જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજનો વ્લોગ આપણે અહીંયાથી ચાલુ કરીએ છીએ. 4-5 દિવસથી આપણો વ્લોગ નતો આવ્યો, કેમ કે અમે લગ્નમાં બીજી હતા અને લગ્નનો પણ હું વ્લોગ ના બનાવી શક્યો. બસ અત્યારે વાગી ગયા છે 12 અને અમે લગ્નમાંથી હમણાં જ પહોંચ્યા છે હોટલે. અત્યારે હોટલે મારી કોઈ ટેબલ બેબલ સાફ કરે છે. થોડું કામ મોડું થઈ ગયું એટલે થોડુંક અત્યારે કરે છે. બાકી તો 11 વાગ આસપાસ તો બધું કમ્પ્લીટ કામ થઈ જ જાય છે, ટેબલ બેબલ સાફ. ને હું વેરગો છું વ્લોગમાં. તો 4-5 દિવસથી વ્લોગ નતો બનાવ્યો, કેમ કે લગ્નમાં અમે કામમાં બધું બીજી હતા અને લગ્નનો પણ વ્લોગ હું શૂટ ન કરી શક્યો. તો બસ આજથી કન્ટિન્યુ હવે ફૂલ ફેમિલીની ફૂલ કોમેડી ટાઈપ આપણે વ્લોગ ચાલુ આવી જશે. અને જેને મારી ચેનલમાં મેં બે કોમેડી વિડીયો નાખ્યો છે, એક તો પતિ પત્નીની ખરીદી અને સાસુઓનો ઝઘડો. જે જે મારા ફેમિલી મિત્રો હવે ન જોયો હોય તે પહેલાં જોઈ આવે અને પછી પાછા આપણે કન્ટિન્યુ બ્લોગમાં આવી જઈએ. અને બસ આવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો. બાકી લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. અમારો બ્લોગ જો નવા લોકો જો જોવા આવે તેને પણ રિક્વેસ્ટ છે કે અમારી ચેનલને ફોલો કરવાનું ના ભૂલો. બસ તો આજના દિવસમાં અમે શું હું હું કોમેડી અને હું હું કરવાના છે અમે ફેમિલીમાં, એનો એ પણ તમને હું આ બ્લોગમાં બતાવી. તો છેલ્લે સુધી બ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો ચાલો પહેલાં થોડું ઘણું કામ છે તે પતાવી લઈએ અને પછી હું તમને બધાની મુલાકાત કરાવી, મારા દાદી, મારા મમ્મી, પ્રવીણા અને મીત. તો ચાલો પહેલાં એટલું કામ બધું પતાવીને તમને બધાની મુલાકાત કરાવું. હવે પાછા અમે નવા બવા કપડાં કાઢી, જૂના કપડાં પહેરીને હતા એ કમ્પ્લીટમાં આવી ગયા છે. ને અત્યારે હું મેં જૂની હોટલ આવી ગયો છું. અત્યારે હું તમને એક મુલાકાત કરાવું મારા મિલન કાકા એ. તો મિલન કાકા, કેમ છો?
મજામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જરીક ઊંચા અવાજે બોલો તો.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, હું તબિયત પાણી સારા?
તબિયત પાણી હારા હો.
તો હવે ચાલો દુકાનેથી ચા બા લઈ આવો.
હા, ચા લઈ આવો.
ચા બા પીને હવે આપણે હોટલનું બધું કટિંગ બટિંગ કરી અને વઘાર બઘાર મારી લઈએ.
તમે આવતા રહ્યા વિશાલભાઈ લગ્નમાંથી આવતા રહ્યા?
હા, આવી ગયા. હા, આવી ગયા. ત્યારે તમે તમારી મુલાકાત કરી ને. તો આ છે અમારા મિલનભાઈ.
કેમ મગનભાઈ ને બધા મજામાં, ભાભી ને?
બસ બધા મજામાં.
જય દ્વારકાધીશ.
તો ફટાફટ તમે ચા લઈ આવો.
હા, ચા લઈ જય માધવરાય.
ચા બા પી અને ફૂલ મોજ કરીએ. અહીંયા મીત મોબાઈલ યુઝ કરે છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. દાદા શું કરે?
બસ એ કપડાં ધોઈ છે. લગ્નમાં ઠેલો ભરીને ગયા હતા નવા કપડાનો, ઠેલો પાછો મેલો આવ્યો, એ અહીંયા અટાણે ધોવાના ચાલુ થઈ ગયા.
કપડાં ધોવામાં.
આ છે મારી ફોઈ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
સીતારામ સીતારામ. બસ હવે કન્ટિન્યુ રોજ ને રોજ આવા નવા કોમેડી વિડીયો અને કોમેડી ટાઈપ જેવા અમારા વ્લોગ પણ આવતા જ રહે, તો પૂરેપૂરા વ્લોગ જોવાનું ભૂલતા નહીં.
કરવો છે.
ચેવડો બનાવવાનો છે. અત્યારે માંડવીના બી ફોલાય છે. તો ચાલો ફટાફટ ચા આવે, ચા પાણી પી અને અમે ફટાફટ બકાલું કટિંગ બટિંગ કરી અને વઘાર મારીને પાછા કન્ટિન્યુ આવી જશું વ્લોગમાં. વ્લોગમાં આવી ગયા છે મારા દાદીમાં. દાદીમાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી?
સારું છે એવું.
તો દાદીમાં અત્યારે લસણ ફોલે છે. તો કાલે મારા દાદીમાં જવાના છે પોરબંદર દવાખાને આખું બતાવવા.
આંખનું ઓપરેશન કરાવવા.
કાલે આંખોનું ઓપરેશન કરાવવા જવાના છે. તમે અને કોણ બીજું જવાનું છે?
મારી બહુ, મોટા દીકરાની.
મારા મમ્મી અને મારા દાદી જવાના છે કાલે પોરબંદર અને મારા પપ્પા પણ જવાના છે. સોરી, મારા કાકા શૈલા કાકા જવાના છે. તો બસ દાદીમાં બસ ફૂલ મોજમાં છે અને કાલે જવાના છે તે આંખું બતાવવા અને આંખોનું ઓપરેશન કરાવવા. આવી ગઈ છે. તો ચાલો ફટાફટ જેને જેને ચા પીવી આવી જાઓ. આ છે અમારા મિલનભાઈ, તે ચા નાખે છે. મિલનભાઈ, સોરી, મારા કાકા થાય, મિલન કાકા. હા, તો ચાલો જેને જેને ચા પીવી ફટાફટ આવી જાઓ. અત્યારે હવે હોટલે બધી રસોઈ બનાવીને હું આવ્યો છું ઘેર, કેમ કે પ્રમીલા ઘરે હતી તો એને હું લેવા આવ્યો, જે કપડાં ધોતી હતી. પ્રમીલા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ધોવાઈ ગયા કપડાં?
હા, ધોવાઈ ગયા.
કેવા કેવા ગયા લગ્ન તારા માટે?
હારા જ ગયા.
ફૂલ મોજ.
હમ.
4 કલાકે એક ધારી દંડિયા રમ્યો પ્રમીલા. થાકોડો જ નતો લાગ્યો?
નહીં, રમવા મન ક્યારે થાકોડો જ નથી.
અરે એ તો ઠીક, પણ કપડાં પહેરીને જો મજા તો આવી, પણ અત્યારે કેવી મજા આવી તને?
અત્યારે ધોવાની ઓછી મજા આવી.
તો બસ ચલો, હું પ્રમીલાને લઈને નીકળું છું હોટલ વે. બે ઠામ સફાઈ ચાલુ. અહીં ઠામ ઉટકાઈ રહ્યા છે. અહીં મારા દાદીમાં બેઠા છે. ટિફિન ઠામ તો જાજા નથી, એટલા ધોવાઈ ગયા છે. અને મીત અહીંયા છે. મીત મોબાઈલ લઈને બસ એમ કે લોક ખોલી દઉં. જય શ્રી કૃષ્ણ કહી દે બધાને, ફૂલથી બોલ. જય શ્રી કૃષ્ણ. અહીંયા ઠામ બામ સાફ થાય છે. લાખીમાં મોજ ને?
મોજ.
વાહ. અહીંયા અમારે મિક્સ વેજીટેબલ બની ગયું છે, કઢી બની ગઈ છે ને અહીંયા પ્રમીલા ડીશ તૈયાર કરી લીધી છે. કપડાં ધોઈ ધોઈને થાકી ગઈ અને અટાણે નાસ્તો કરે, બરાબર ને પ્રમીલા?
આજનો વ્લોગ બહુ નાનો બન્યો, કેમ કે હું બપોર સુધી બહાર હતો. બપોરના જ હું લગ્ન કરીને આવ્યો તો બપોર પછીનું થોડુંક શૂટ કર્યું અને વ્લોગ બનાવ્યો છે. તો બસ કાલથી રેગ્યુલર કમ્પ્લીટ ફૂલ કોમેડીમાં હું ફેમિલીનો વ્લોગ બનાવીશ. ફૂલ ફેમિલીનો કોમેડી વ્લોગ બનાવવાનો છે, તો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. અને જે અમારી ચેનલમાં નવા હોય તે ફોલો કરી દો, લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બસ તો આ બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ અને મુલાકાત કરીએ કાલના બ્લોગમાં કુછ નવા બહુ લઈને, અને ફૂલ તમને મોજ કરાવવાનો છું કાલથી રેગ્યુલર કમ્પ્લીટ, અને ફૂલ અમારી ફેમિલી મોજ કરાવશે, તો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો ચલો આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. Bye bye.
હા, ઉતરી ગયું બેટરી.